કપાસના ભાવના મુદ્દે ખેડૂતો તોબા પોકારી ગયા છે. ઉત્પાદન સામે ખર્ચ પરવડતો નથી તેવી પરિસ્થિતિ વચ્ચે ડુંગળી ઉત્પાદકોને રડાવવાનું શરૂ કરેલ છે. હાલ 20 કિલો ડુંગળીનો ભાવ રૂપિયા 150થી 200 ઉપજતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો આ વખત આવ્યો છે. પાલીતાણા પંથકમાં મુખ્ય વ્યવસાયિક ખેતી છે. 78 ગામો ધરાવતો આ મોટા તાલુકામાં સારા પ્રમાણમાં ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કરેલું હતું. પાલીતાણા તાલુકામાં અંદાજે 5000 હેક્ટરથી વધુ વિસ્તારમાં ડુંગળીનું વાવેતર થાય છે, પરંતુ હાલ ડુંગળીના ભાવ ગગડી જતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે અને પડ્યા પર પાટો માર્યાનો ઘાટ સર્જાયો છે. ખેડૂતોને સારું વર્ષ અને અનુકૂળ વાતાવરણ હોય તો સારી માવજતથી એક વીઘાએ 300 મણ જેટલી ડુંગળીનું ઉત્પાદન મળે છે. બિયારણ, ઓઇલ, વીજ પાવર, મજૂરી, ટ્રાન્સપોર્ટેશન વગેરેનો ખર્ચ એક મણ ડુંગળી લગભગ રૂપિયા 400 જેટલો થાય છે, જ્યારે હાલમાં ડુંગળીનો ભાવ મણે રૂપિયા 150થી 200 મળે છે. ખેડૂતો એક કોથળામાં જ ડુંગળી ભરી લાવે છે. એક કોથળામાં 50 કિલો ડુંગળી ભરાય છે. આ કોથળાની કિંમત બજારમાં 50 છે, જેથી ખેડૂતોને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. કૃષિ પાકના ભાવ તળિયે બેસી જતા જ ખેડૂત વર્ગમાં દેકારો મચી જવા પામેલ છે અને ખેડૂતો કાળા તેમજ પાણીએ રોઈ રહ્યા છે. ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને બે પૈસાની કમાણીની વાતો બાજુ પર રહી, પરંતુ માત્ર પુરુષાર્થ વધ્યો છે, જેથી ખેડૂતોમાં ભારે રોષની લાગણી જન્મી છે.